એ દશામાના રાજમાં હવે લીલા લહેર છે. એ હવે લીલા લહેર છે ને મીઠી માની મેર છે. દશામાના રાજમાં હવે લીલા લહેર છે. બોલો દશા માતાની.
અરે આ ભાઈ શું કામ રોવે છે? એ બટા શું કામ રોવે? શું થયું હે?
હું દશામાના વ્રત રહીશ ને તે પૂજવા આવી છું.
અરે બટા એ તો સારું કામ કહેવાય. આ બે જા બે જા, એમાં કઈ થોડું રોવાનું હોય. પૂજી લે દશામાને. આ ભાઈ તો બહુ જ રોવે છે, નક્કી કઈક થયું લાગે છે. એ બટા હાસુ કહી દે, તું શું કામ રોવે? તું દશામાના પારે બેઠી છો, બોલ બોલ.
રોવું નહીં તો શું કરું? મારો ઘરવાળો ચોવીસ કલાક દારૂ પીવે છે અને એને ડોક્ટરે ના પાડી છે સખી દારૂ પીવાની, તોય પીવે છે. હું દશામાના વાર રહીશ, ઈ સુધારી દીશે ને દશામાં.
હા હા બટા, તું હાચા દિલથી દશામાના વાર રહીશ ને તો દશામાં તારા ઘરવાળાને સુધારી નાખશે અને તારો ઘરવાળો રહ્યો ને એ દારૂને હાથે નહીં અડાડે. બોલો દશામાની. હા તો ભક્તો હવે બધાય પોતપોતાના ઘરે જાવ અને સાંજે ટાઈમે આરતી સમયે વી આવજો બધાય હો. અને બેન તમે પૂજી લ્યો. બોલો દશામાની. દશામાં.
દશામાં હું તમારા નકોરા વાર રહીશ, તમે મારા ઘરવાળાને સુધારી દેજો.
એની મને ક્યાં ગઈ? લાય દારૂ પીવા દે મને. ની મને ભૂખ એવી લાગી. અબેરી અબે રહી તો અહીંની મને ક્યાં વહી ગઈ? જવાબ નથી દેતી. કાંઈક ખાવાનું બને હે, લાય પેલા ખાઈ લઉં. હા લા, આ તપેલું તેની મને ખાઈ લી છે, આમાં તો કાંઈ નથી. આમાં શું છે? આમાં કાંઈક બને છે. ખાલી પાણી. આ પાણી ની મને શું કરવું છે? આની મને જઈ શા? કઈ ખાવાનું બનાવ્યું નથી અને ક્યાંક ભાટકવા વહી ગઈ. આવા દે એની મને, આવે એટલે વારો કાઢ નાખું.
આવી. હઈ, આ બધા ક્યાં ગઈ હતી?
દશામાના વાર રહી હતી ને તે પૂજવા ગઈ હતી.
દશામાના વાર રહી તું એ આ બાજુ તો આમાં શું છે? દશામાની દીકરીને આયા એની મને પૂછવા હતા મારું હું અને તું દશામાના વાર રહેશે પૂછવા જશ. રાંધવાની ખબર ન પડતી તને?
રેવા દે દારૂડિયા, રેવા દે, હજી કહું છું રેવા દે. ઈ મારા વરત રહી છે, તું એને મારમાં.
એવું કયો માં દશામાને.
લે કે એવું દશામાં કયો માં તાર દશામાં મને શું કરી છે? શું કરી છે? હે તારી જાતની આ દશામાં દીકરી થઈ ગઈ. તારી જાતની ખાવાનું બનાય, ખાવાનું બનાય, બનાય ખાવાનું. ભૂખ લાગી મને, બનાય ખાવાનું બનાય. તારી મને ક્યાં છે? ઊભી નહીં મારી મારી દીકરી મારી ભાગી ગઈ, પાછી તારી ખબર પડે.
અરે બાપરે, કોણ રોવે છે? લે આ તો ઓલી જ ભાઈ છે. હે બેટા, શું કામ રોવે? શું થયું હે?
પૂજારી બાપુ, રોવું નહીં તો શું કરું? હું અહીંથી પૂજીને ગઈ ને તા તો મારો ઘરવાળો અહીંયા દારૂ પીને બેઠો હતો અને મને મારી અને દશામાને જેવું ને તેવું કીધું.
અરે બાપરે, જોયું ભક્તો જોયું? આ બાઈ બિચારી એના ધણી હાટુ વરત રહે અને એ મહણિયા કારણે દારૂ પીને આ બાઈને મારી. બોલો, અને દશા માને નો કહેવાનું કીધું. હે માં દશામાં, તું આ ભાઈ આરે ન્યાય કર. જ્યાં સુધી તું આનો ન્યાય નહીં કર ને માં, ત્યાં સુધી અમે ઊભા નહીં થાય. બધા અનુસરમાં બેસી જાવ અને માં દશામાને જગાડો. હે માં દશામાં, તું પાપી દારૂડિયાની આંખું ખોલમાં, આંખું ખોલ. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં,
એની મને ભૂખ એવી લાગી છે અને એની મને ગામમાં ક્યાંક ભાગીને વહી ગઈ. આ ક્યારે મરશે પાછી?
જય માં દશામાં, જય માં દશામાં. હે માં દશામાં, તું એ પાપી દારૂડિયાની આંખું ખોલમાં, પાપી દારૂડિયાની આંખું ખોલ. જ્યાં સુધી તું એની આંખું નહીં ખોલ ને માં, ત્યાં સુધી અમે કોઈ ઊભા નહીં થાય માં. નકર તને આ જગતમાં માં કોઈ નહીં માને. તું એ પાપી દારૂડિયાની આંખું ખોલમાં. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં.
એની મને ભૂખ એવી લાગી છે અને એની મને ગામમાં ક્યાંક ભાગીને વહી ગઈ. આ ક્યારે મરશે પાછી?
નો માન્યો દારૂડિયા, તું નો માન્યો, હવે તારે ભોગવવું પડશે.
એની મને એક આમથી ખંજર કેમ ઉપડી? શું થવા માંડ્યું મને? લઈ આ મારું બેટું આખું શરીરમાં કંઈક થાય. એ એની મને અચાનક શું થવા માંડ્યું? હે હું બાપા રે, લઈ આ મને શું થવા માંડ્યું? હે મને કંઈક થવા માંડ્યું. આ મને શું થાય? હે મારી રે, એની મને આ મને શું થઈ ગયું? ઓય મારી રે, એ કોક દોડો, એ કોક દોડો ગાવે કે મને કંઈક થઈ ગયું. ઓય મારી રે,
અરે હું થયું તને?
પેલા સી ખબર જો ને, આ મને અચાનક કંઈક થઈ ગયું છો.
આને કાંઈ દવાખાને લઈ જાવી.
હા, દવાખાને લઈ જાઓ.
એ દવાખાને ન લઈ જવાય, અને માતાજીનો માર લાગ્યો છે.
માર ભાભી ક્યાં ગયા?
અત્યારે ભાભી દશામાં વાર રહી હતી ને તે મેં એને મારીને તે ભાગીને ગામમાં વહી ગઈ ક્યાંક.
તો તાર બાપ માર ભાભીને મરાય દિશામાંના વાર્યા એટલે જ આવું થયું, તને દિશામાં નીડ્યા.
તો હવે શું કરવું? મને દવાખાને લઈ જાઓ તમે, બહુ બરે છે મને.
હવે કાંઈ ન થાય, દશામાના પારે જાવી અને તું માફી માંગી લે એટલે દશામાં તને મટાડી દેશે.
તો હાલો ગયો કે મને લઈ જાઓ.
હાલ.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
હા પૂજારી બાપુ, હા પૂજારી બાપુ, મને માફ કરી દો. આ મારી વહુ દશામાના વરત રહેતી કે મેં એટલી દારૂ પીધો અને મારી વહુને મારી મારી ભૂલ થઈ ગઈ. પૂજારી બાપુ, મને માફ કરી દો.
વાહ દશામાં વાહ, તે આ પાપી આ દારૂડિયાની આંખો ખોલી હો. બોલો દશામાની મહણિયા દારૂડિયા, અમારી પાસે શું માફી માંગે?
જય.
માફી માંગવી હોય તો માં દશામાં પાસે માંગી, તને માફ કરશે.
હે દશામાં, મને માફ કરી દો. આ મારી વહુ તમારા વરત રહેતી અને મેં એને દારૂ પીને મારી, મને માફ કરી દો માં.
માફ અને તને દારૂડિયા કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપ રે ભક્તો, દશામાં તો બહુ જ ક્રોધિતમાં લાગે છે, એમ માફ નહીં કરે આને. એક કામ કરો, આપણે બધા ભક્તો માતાજીને રૂઝાવી. હે માં દશામાં, સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થાય, માં માફ કરી દે એને, માફ કરી દે માં, માફ કરી દે.
દશા, આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
હે દશામાએ મને માફ કરી દીધો. બોલો દશામાની.
જય.
હે દશામાં, તમે મને માફ તો કરી દીધો, પણ મને હતો એવો ને એવો કરી દો. હવે આ મારાથી સહન નથી થતું માં.
જા, તને હતો એવો કરું છું, હવે આવું કોઈ દી કરતો નહીં.
હે હે, આમ તો જોવો, આ દશામાં મને હતો એવો નો કઈ નાખ્યો છે. બોલો દશામાની, બોલો દશામાની.
જય જય.
હે દશામાં, આજ પછી હું કોઈ દી આવી ભૂલ નહીં કરું. મારાથી આજ મોટી ભૂલ થઈ ગઈ અને આજથી કોઈ દી દારૂ નહીં પીવું અને તમારી ભક્તિ કરીશ. હે ભક્તો, દશામાની ધૂન ગાવ. આજથી મારે દશામાની ભક્તિ કરવી છે.
હે આંખું ખોલી માએ, આંખું ખોલી, દશામાં એ દારૂડિયાની આંખું ખોલી.
આંખું ખોલી માએ, આંખું ખોલી, દશામાં એ દારૂડિયાની આંખું ખોલી.
હે પરસો પૂરો માએ, પરસો પૂરો, દશામાં એ દારૂડિયાને પરસો પૂરો.
એ પરસો પૂરો માએ, પરસો પૂરો, દશામાં એ દારૂડિયાને પરસો પૂરો.
બોલો દશા માતાની.
જય.